લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે amreli જિલ્લાના ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. શું કારણથી ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli જિલ્લાના સાવરકુંડલાના ઓડિયા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવેના બનવાના બાયપાસ સામે વિરોધ શરૂ કર્યો છે. અગાઉ સ્ટેટ હાઈવેમાં ખેડૂતોની જમીનો કપાયા બાદ ફરી જમીનો કપાત સામે ખેડૂતોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યો હતો. 2021માં પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવેની જગ્યાએ મહુવા જેતપુર નેશનલ હાઈવે બનવાની પ્રક્રિયા શરૂ થઈને સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. અચાનક 2023માં નવું નોટિફિકેશન બહાર પાડીને વહીવટીતંત્ર દ્વારા ઓડિયા ગામના સ્ટેટ હાઈવેને મૂકીને બાજુમાંથી બાયપાસ રસ્તો કાઢવાનું નવું નોટિફિકેશન બહાર પાડતા ખેડૂતોની અગાઉની સ્ટેટ હાઈવેમાં જમીનો કપાત થઈ ગઈ, જે કારણથી ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ મામલે ખેડૂતોએ શું હૈયાવરાળ ઠાલવી તે સાંભળો.
અમારે આ જમીન ફળદ્રુપ જમીન છે, રોડે રોડ અમારે બાયપાસ નીકળે, બે ફરો ડિમોલેશન આવી ગયું, એમાં અમે મંજૂર થઈ. અને અટાણે અમારે આ બાયપાસ નીકળવા ત્રણ ત્રણ ટુકડા થાય છે. એની જમીનમાં બબે ક્યાં છે, આ ત્રીજો ટુકડા થાય, ત્રણ ત્રણ ટુકડા થાય છે. ફળદ્રુપ જમીન છે એટલે અમારો વિરોધ છે. અને આ સંસદના કહેવાથી અને એના 100 વીઘા એના કરીને બિનખેતી કરાવીને એના કહેવાથી આ બધું એનો ષડયંત્ર રચીને એના હિસાબે આ બધું અમારે ઊભું કરેલું છે. અને રોડે રોડ નીકળે એમાં અમે મંજૂર છીએ. તો આ બધા સંસદને હિસાબે અમારે એના કાવતરું છે અને એને કોઈ પૈસા ખાવા એનારી કરી અને એને મામા માસીના બધા ઊભા કરી અને એ રીતે આ બધું કરેલું છે.
આ નેશનલ હાઈવે 2007માં અને 2022માં સંપાદિત થયેલો છે પહોળો કરવા માટે. અને હવે આ લોકો સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી આ બાયપાસ કાઢી રહ્યા છે. અને ફક્ત ને ફક્ત ઓળિયા અને સરખડિયામાં જ કેમ, તો પછી આગળ આનીથી મોટા ગામ પણ છે, તો એમાં પણ નીકળવો જોઈએ ને બાયપાસ. તો આ સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી ઓળિયા અને સરખડિયા બે જ ગામમાં બાયપાસ કાઢી રહ્યા છે. અને સરખડિયાના સાંસદ નારાયણભાઈ કાછડિયા પોતાની 100 વીઘા જમીન એને કરાવેલી છે, એમાં બાયપાસ કાઢવા હાટુથી આ એનો જ કાવતરું છે એ બધું. અને આ જો બાયપાસ બંધ નહીં રહે તો અમે ઉગ્ર આંદોલન પણ કરીશું. આ નેશનલ હાઈવે મોટો થાય એનો કોઈ અમને વાંધો નથી, કારણ કે એ તો કામ છે સરકારનું રસ્તા પહોળા કરવાનું કરે, પણ આ બાયપાસની ગામને કોઈ જરૂર જ નથી કે એટલું બધું ગામમાં કોઈ ક્યાંય કપાત આવતી નથી. અને કપાત આવતી હતી પેલા બંગલા એ આ લોકોએ ડિમોલેશન કરી નાખ્યા છે, છતાંય અત્યારે એ પડતું મૂકી અને આ સરકારે ના સાંસદો સરકારના રૂપિયા ચાવ કરવા હાટુથી આ બાયપાસનું ગતકડું ઘાલ્યું છે. એટલે આ
લોકસભાની ચૂંટણી ટાઈમે જ ખેડૂતો આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે હવે જેતપુર નેશનલ હાઈવે રોડ પર બાયપાસ રોડને લઈને આરટીઆઈ એક્ટિવિસ્ટ નાથાલાલ સુખડિયાએ અમરેલીના સાંસદ નારણ કાછડિયા પર આક્ષેપ કર્યા છે.
આ મહુવા જેતપુર જે નેશનલ હાઈવે 351 બનવાનો છે 4 લેન, એના માટે જે નોટિફિકેશનો લગભગ 22થી શરૂ હતા અને 22 પહેલાં આ પ્રાંત અધિકારીને સંપાદન અધિકારી તરીકે નિમેલા હતા. હવે બાબત એ છે કે એમાં જે નેશનલ હાઈવે હોય એની ટીમ જ્યારે મિટિંગ મળતી હોય ત્યારે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સાંસદશ્રી, ધારાસભ્યો બધા ઉપસ્થિત હોય છે કે આનું એલામેન્ટ કેવી રીતે છે અને શું છે. તો દુઃખની વાત તો એ છે કે અહીંનો આપણો જે પ્રતિનિધિ કહેવાય, જે કેન્દ્ર સરકારમાં બેસે છે નારણ કાછડિયા સાંસદ સભ્ય, એ પોતે જ આ બધો જાણકાર હતા અને એમણે પોતાની જમીનો લગભગ એના પાંચે પાંચ એકાઉન્ટ ખાતા છે જે ખેડૂત ખાતેદાર તરીકેના, સરખડિયા ગામના કુંડલા ખાતામાં જમીન છે, એમના ભાઈની જમીન, એમના ભત્રીજાઓની જમીન, એના બીજા ભાઈ છે, એ બધાના 5 એકાઉન્ટ એણે બિનખેતી માત્ર 16 કે 20 દિવસની અંદર થઈ ગયા. અન્ય ખેડૂતોનું એણે ક્યારેય વિચાર્યું નહીં. આ સરકારને લાખોથી કરોડો રૂપિયાનું નુકસાન થવાનું છે ને આ બાબતે રાજ્ય સરકારને અને સંબંધિત વિભાગને, પીએમઓ કચેરીને મેં લેખિતમાં રજૂ કર્યું છે કે જો બાજુના ખેડૂતને 1 લાખ રૂપિયા વળતર મળશે તો આને 5 લાખ મળશે. એમ એવરેજ જોવા જાઓ તો 5 લાખની વીઘો જમીન હોય તો નારણ કાછડિયાને 25 લાખ રૂપિયા એક વીઘાના મળશે. તો આ તો ઘરના જ ચોર છે. તો એ માટે મેં સરકારમાં રજૂઆત કરી છે અને ખેડૂતો બિલકુલ નિખાલસ છે. ઓળિયા ગામ અને સરખડિયા ગામ બે ગામની અંદર જ કેમ એલામેન્ટ વચ્ચેથી લઈને બહાર કાઢવામાં આવ્યું? તો ગોખરવાડાની અંદર વચ્ચેથી રસ્તો નીકળે છે, લાપાડિયામાંથી વચ્ચે રસ્તો નીકળે છે, માંડવડાની અંદરથી વચ્ચે રસ્તો નીકળે છે, તો ત્યાં કેમ એલામેન્ટ ચેન્જ ન કર્યું અને બાયપાસ ન કર્યો? માત્ર ને માત્ર નારણ કાછડિયાના જમીનના પૈસા અઢળક મળે એ માટે એમની જ રજૂઆતથી કલેક્ટરના અધ્યક્ષસ્થાને જ્યારે મિટિંગ હતી ત્યારે એમની જ રજૂઆતથી આ બે ગામના ખેડૂતોને અન્યાય કરી અને રસ્તો બહાર કાઢીને જમીનનું કપાણી, કારણ કે ખેડૂતો બિચારા નિખાલસ હતા, એને ખબર નહોતી કે મારી આજીવિકા જઈ રહી છે. તો આ નેતા તરીકે આણે એમનું ધ્યાન દોરવું જોઈએ અને પોતે પોતાને આ નાણાં કમાવા હાટુ બિનખેતી રાતોરાત કરી નાખી. આમાં મારું તો એક કેવું એ પણ છે કે જિલ્લા કલેક્ટર પણ જાણતા હતા કે આ જમીન બિનખેતી કરવાથી રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારના નાણાંનું અધપતન થવાનું છે, રાષ્ટ્રને અહિત થવાનું હતું નાણાકીય, તો આ માટે કલેક્ટર પણ જવાબદાર છે. એમ આ જિલ્લાનો પ્રતિનિધિ નારણ કાછડિયા પણ એટલા જવાબદાર છે. મારી રજૂઆત છે. અન્યથા જો આ બાબતને નહીં સાંભળવામાં આવે, હવે થોડા દિવસોમાં હું નામદાર હાઈકોર્ટમાં આ બાબતે જાહેર રીતની અરજી કરીશ અને જે કાંઈ આના જવાબદારો છે તે તમામ સામે તપાસ થાય અને પગલાં ભરાય એ માટેના મારા ખેડૂત તરફી ખેડૂતોની જે રજૂઆત છે એ જાયજ છે. ખેડૂતો વ્યાજબી છે, ખેડૂતો ખેતરની અંદર મતતા હતા.
આ રોડ માટે રાતોરાત બેઠકો કરવામાં આવી. જે ખેડૂતોના સાથે બેઠકમાં મંડાણા એમાં 50-50 ટકાના એમઓયુ થયા અને એમની જ જમીન બિનખેતી કરવામાં આવી. મારા તમારા જેવા એકલ દોકલ લોકોએ બિનખેતી માટે અરજી કરી હતી આ રોડ બાજુની જમીનોવાળાએ, એની તમામ અરજીઓ ફાઇલે કરવામાં આવી. અને એમાં પણ દુઃખની વાત છે કે નારાયણ કાછડિયાની જે જમીન બિનખેતી થઈ એ જ દિવસની અરજી આ ખીજડીયા ગામના ખેડૂતની પણ રજૂઆત હતી, તો એમને 53 દિવસે કહેવામાં આવ્યું કે તમારી જમીનની ઉપર રોડ નીકળે છે એટલે તમારી અરજી ફાઇલ કરવામાં આવે. 16મા દિવસે નારાયણ કાછડિયાને બિનખેતી કરી દેવામાં આવી. આ ખરેખર જાણી જોઈ અને આ કૌભાંડ આચરવામાં આવ્યું છે ને આના માટે કડક પગલાં લેવાય એવું હું સરકાર પાસે પણ ઈચ્છી રહ્યો છું. અને આવનારા દિવસોમાં આવા કટકીબાજ નેતાઓથી જિલ્લાને બચાવવા માટે મોદી સાહેબને અમારી એક વિનંતી છે કે આવા ઉમેદવાર અમને ભવિષ્યમાં ક્યારે હવે નહીં આપતા.
આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.